રાજ્યમાં 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ કેવું હવામાન રહેશે તે અંગે આગાહી કરી છે, જેમાં આજે અને આવતીકાલે કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ એટલે કે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં આજે સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ કેવું હવામાન રહેશે તે અંગે આગાહી કરી છે, જેમાં આજે અને આવતીકાલે કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ એટલે કે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો ચાલો, આજના વિડીયોમાં ખાસ ચર્ચા કરવાની છે આગામી 7 દિવસને લઈને, પરંતુ સૌથી પહેલાં આગામી 2 દિવસ સુધી ક્યાં ભારે વરસાદની આગાહી છે તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે 27 જૂનના રોજ આજે રાત્રે પણ ભરૂચ, સુરત, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, મોરબી અને દેવભૂમિ દ્વારકામાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આગામી 7 દિવસ સુધીની તમામ માહિતી આપણે ખાસ વિગતવાર જોઈએ.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
આ સાથે આજે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, કચ્છ અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે મોસમ વૈજ્ઞાનિક શુક્રવારે 28મી જૂન માટે આગાહી કરતા ખાસ જણાવ્યું છે કે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં અતિ ભારે વરસાદ અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ આવતીકાલે કેટલા જિલ્લા? તો કે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકા, આ ચાર જિલ્લામાં 28 જૂન અને શુક્રવારના રોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ આપણે શુક્રવારે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે અને આ તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટમાં અતિ ભારે વરસાદની શક્યતા છે અને એ ચાર જિલ્લા છે: પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકા. એ સિવાયના જે તમામ જિલ્લાની આપણે વાત કરી તે બધાયમાં યલો એલર્ટ છે કે અતિ ભારે વરસાદ નહીં, પરંતુ મધ્યમથી હળવો વરસાદ આ જિલ્લામાં પણ થઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ 29 જૂનની, તો હવામાન વિભાગના મેપ પ્રમાણે 29મી તારીખે તમામ જિલ્લામાં અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ 30મી તારીખની, તો 30મી તારીખ અને રવિવારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આપણે વાત કરીએ 1 તારીખની, તો 1 તારીખે પણ તમામ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ પાંચમા દિવસે 1 જુલાઈની જે વાત કરી, તમામ જિલ્લામાં હળવો વરસાદ સાથે સોમવારે ખેડા, અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, નર્મદામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ 1 જુલાઈના રોજ ખેડા, અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા અને નર્મદામાં ભારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ 2 તારીખની વાત કરીએ તો તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ 2 તારીખના રોજ પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 48 કલાકમાં સૌરાષ્ટ્રમાં સારા વરસાદના સંજોગો છે. ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. રાજ્યમાં સક્રિય થયેલું ચોમાસું વરસી રહ્યું છે. આવામાં આગામી સમયમાં પણ સારા વરસાદના સંજોગો જોવા મળી રહ્યા છે. આગામી 48 કલાકમાં સૌરાષ્ટ્રમાં સારા વરસાદના સંજોગ જોવા મળી રહ્યા છે. આજે ગાજવીજ સાથે સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. રાજ્યમાં સક્રિય થયેલું ચોમાસું ફરી સક્રિય થયું છે અને આજે ગાજવીજ સાથે સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે, જેમાં જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં મધ્યમથી ભારે તો અમુક વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. અમરેલી, ભાવનગરમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. વધુ અને એનાથી વધુ વીજળી થાય ત્યારે સાવચેતી અવશ્ય રાખવી પડે છે. તો બીજી તરફ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તાલુકામાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર વર્તાઈ શકે છે, જ્યારે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોર પકડી શકે છે.
ત્યારબાદની વાત કરીએ તો બોટાદ શહેર સહિત ગઢડા વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થયો છે. બોટાદ શહેરમાં સામાન્ય તો ગઢડા શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. બોટાદ શહેરમાં ખસ road, Paliyad road, station road સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ છે. ગઢડા શહેરમાં બોટાદનો ઝાંપો, ઢસા રોડ, હરિપર રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સતત ત્રીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. ધોરાજી પંથકમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોરાજીના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. રાજ્યમાં 12 કલાકમાં 107 તાલુકામાં વરસાદ છે. ક્યાં ક્યાં વરસાદે ભારે ધડબડાટી બોલાવી તેની વાત કરીએ તો રાજ્યમાં સક્રિય થયેલું ચોમાસું હવે ભારે જોર પકડી રહ્યું છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આવામાં છેલ્લા 12 કલાકની વાત કરીએ તો 107 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં વરસાદે જમાવટ કરી છે. સક્રિય થઈને આગળ વધેલું ચોમાસું રાજ્યમાં વરસી રહ્યું છે. આવામાં મોટા ભાગના ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. 12 કલાકમાં 107 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જ્યારે હજુ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવામાં જોઈએ કે છેલ્લા 12 કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. રાજ્યમાં 12 કલાકમાં 107 તાલુકામાં વરસાદ, જ્યાં 13 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. દાંતીવાડામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે ગઢડા, ભાવનગર અને માંડવીમાં 1.5 ઇંચ વરસાદ અને પોશીના, ભુજ અને નખત્રાણામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં આજે સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતના 7 દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં આજે અને આવતીકાલે કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ એટલે કે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે 27 જૂનના રોજ ભરૂચ, સુરત, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, મોરબી અને દ્વારકામાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આજે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, કચ્છ અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે મોસમ વૈજ્ઞાનિકે શુક્રવાર 28 જૂન માટે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં અતિભારે વરસાદ અને ગાજવીજ સાથે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. શુક્રવારે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આ જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લામાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે.
ગુજરાતમાં ચોમાસું બરાબરના જામ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે અને ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પણ થઈ રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં આવનારા દસેક દિવસ સુધી સતત વરસાદની આગાહી કરી છે. તો આગામી 24 કલાકમાં પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી સામાન્ય વરસાદની આગાહીની શક્યતા છે. આ વિસ્તારમાં તમામ જિલ્લામાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક મધ્યમ વરસાદ વરસી શકે છે. ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. તેની અસર ગુજરાતમાં પણ થઈ શકે છે. મુંબઈમાં જે વરસાદ થઈ રહ્યો છે તેની અસર દક્ષિણ ગુજરાતને પણ થઈ શકે છે. ગુજરાતના કયા જિલ્લામાં વરસાદ થઈ રહ્યો છે તેની વાત કરીએ તો હવામાન વિભાગના 26 જૂનના બુલેટિન અનુસાર જૂનાગઢ અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થયો છે. તેમજ ઉત્તર અને કચ્છના ઘણા સ્થળોએ વરસાદ થયો છે. વધારે મીડિયાના અહેવાલ પ્રમાણે બનાસકાંઠાના અંબાજીમાં વરસાદ વરસ્યો છે. તેમજ રાજકોટ જિલ્લામાં કેટલીક જગ્યાએ વરસાદ થયો છે. જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારે તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ થયો છે. તો જૂનાગઢ તેમજ અમરેલીના ધારી અને ગીરકાંઠા વિસ્તારમાં વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાયા છે. અહીં આસપાસના ગામોમાં પણ વરસાદ થયો છે. ધારી પંથકમાં ચલાળા પાસે સેલ નદીમાં વરસાદના લીધે પૂર આવ્યું હતું. હવામાન વિભાગ પ્રમાણે છેલ્લા 24 કલાકમાં આંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ, લક્ષદ્વીપ, કેરળ, તટીય કર્ણાટક અને કોંકણ અને ગોવામાં મધ્યમથી ભારે વરસાદ થયો છે. તેમજ પૂર્વોત્તર ભારત, ઓડિશા, ગુજરાત, રાજસ્થાન, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને તેલંગાણામાં સામાન્યથી મધ્યમ વરસાદ કેટલાક સ્થળોએ થયો છે. ગુજરાતમાં કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તેના વિશે આપણે વાત કરીએ તો ગુજરાતમાં આવનારા સમયમાં ઘણી જગ્યાએ ભારે તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 27મી તારીખે બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીમાં અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી છે. આ દિવસે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ પડી શકે છે. 28મી તારીખે પણ ચેતવણી આપવામાં આવી છે. 29મી તારીખે ભરૂચ, નવસારી, સુરત, વલસાડ અને દમણમાં વરસાદની આગાહી છે. તો આજના દિવસે ગુજરાતના પ્રમાણમાં સારો વરસાદ પડી શકે છે. 30મી તારીખે પણ નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. આ દિવસે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, દાહોદ, આણંદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લામાં મોટાભાગના સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ આ સિવાયના સ્થળો જેવા કે કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તેમજ 1 જુલાઈએ પણ આવી સ્થિતિ રહેશે. ગુજરાતમાં ચોમાસાની કેવી રીતે વર્તમાન સ્થિતિ ચાલી રહી છે તેની વાત કરીએ તો હવામાન વિભાગ અનુસાર ગુજરાત અને તેની આસપાસના પ્રદેશોમાં જે ચોમાસાની ગતિવિધિ સર્જાઈ છે જે વરસાદ માટે અનુકૂળ જણાઈ રહી છે. ગુજરાતના હાલના સમયમાં કેટલીક જગ્યાએ ઓછા વરસાદને લીધે ખેડૂતો વાવણી કરી શક્યા નથી. એવામાં આ સ્થિતિ તેમના માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. સ્કાયમેટ વેધર અનુસાર ઉત્તરમાં અરબ સાગર અને ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ અને બિહારના કેટલાક ભાગો તેમજ યુપીના કેટલાક ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસા માટે અનુકૂળ સ્થિતિ છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં મધ્ય ભાગોમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જે સાગર તટથી 5.8 કિમી ઉપર સુધી ફેલાયેલું છે. તેમજ એક સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારમાં સાગર તટથી 3.1 કિમી ઉપર બનેલું છે. હવામાન વિભાગે કરેલા અનુમાન પ્રમાણે જો આવનારા દિવસોમાં આવી સ્થિતિ બનેલી રહે તો ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે છે. ગુજરાતમાં આગામી 2-3 દિવસમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે? ગુજરાતમાં હાલના સમયમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ વરસ્યો છે. એવામાં આગામી કેટલાક દિવસોમાં પણ સામાન્યથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. 25 જૂનની વાત કરીએ તો ગુજરાતમાં 25 જૂનના રોજ અલગ અલગ જગ્યાએ વરસાદ પડ્યો છે. અમરેલીના ધારી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તેમજ અમરેલીના જામનગર, ભાવનગર જિલ્લામાં વરસાદ પડ્યો અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડતા પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. તો બનાસકાંઠા જિલ્લામાં પણ કેટલીક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. તેમજ પંચમહાલ અને અરવલ્લીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ સિવાય અમદાવાદ શહેરમાં પણ ગત મોડી રાતે ધોધમાર વરસાદ પડ્યો છે. હાલના સમયમાં કેટલાક જિલ્લામાં અને તાલુકામાં સારો વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં સાતેક દિવસ સુધી સારો વરસાદ પડી શકે છે. કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ તો કેટલીક જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. એટલે કે ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદનું અનુમાન છે. આગાહી પ્રમાણે સુરેન્દ્રનગર, બોટાદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, આણંદ તેમજ વડોદરા અને છોટાઉદેપુર અને વલસાડ, મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. 26 જૂન અને 27 જૂને આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 28 તારીખે ગુજરાતમાં તમામ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ કચ્છ જિલ્લામાં આજના દિવસે કેટલાક સ્થળોએ ભારે તો કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. 29 જૂને વરસાદ ગુજરાતના અન્ય ભાગો તરફ ફંટાશે, એટલે કે 29 જૂને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં 29 જૂને છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેમજ અન્ય જિલ્લામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. એવી જ રીતે 30મી જૂને પણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે.
ગુજરાતમાં ચોમાસાની વર્તમાન સ્થિતિ વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેસ્યા બાદ નબળું પડી ગયું હતું અને ખેડૂતો વાવણી પણ કરી શક્યા ન હતા. જોકે હવે હવામાનમાં ફેરફાર આવી રહ્યો છે, એટલે કે વરસાદ પહેલાંની ગતિવિધિઓ પણ શરૂ થઈ ગઈ છે. હાલના સમયમાં ગુજરાતમાં ચોમાસું આગળ વધી રહ્યું છે. ચોમાસું ઉત્તર ગુજરાત તરફ આવેલા રાજસ્થાનના કેટલાક ભાગોમાં પહોંચ્યું છે, જેની અસર ગુજરાતમાં પણ થઈ શકે છે. સ્કાયમેટ વેધર અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઉત્તરીય અરબ સાગર અને ગુજરાતના કેટલાક હિસ્સામાંથી પસાર થઈ રહ્યું છે, એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ માટે સાનુકૂળ પરિસ્થિતિ જણાઈ રહી છે. ચોમાસું ઉત્તરીય સીમા વેરાવળ, રાજપીપળા, ઉજ્જૈન, વિદિશા, હલ્દિયા, સાહિબગંજ થઈને પસાર થઈ રહ્યું છે. ગુજરાતના તટીય વિસ્તારમાં ઉત્તર પૂર્વ અરબ સાગરમાં પણ ચક્રવાતી હવાઓનું એક ક્ષેત્ર બન્યું છે, જેના લીધે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ અનુસાર 25 જૂન સુધીમાં કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં 210.1 મિલીમીટર, છોટાઉદેપુરમાં 100.9 મીમી, અમદાવાદમાં 43.2 મીમી, ગાંધીનગરમાં 68.5 મીમી, વલસાડમાં 154.9 મીમી, દેવભૂમિ દ્વારકામાં 121 મીમી વરસાદ અત્યાર સુધીમાં વરસી પડ્યો છે. ત્યારે દાદરાનગર હવેલીમાં સૌથી વધુ 210.1 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ત્યારબાદ વલસાડમાં બીજા નંબર ઉપર અને દેવભૂમિ દ્વારકામાં ત્રીજા નંબર ઉપર સૌથી વધુ વરસાદ નોંધાયો છે. આંકડાઓ પર નજર કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધીમાં ઓછો વરસાદ પડ્યો છે. ટૂંકમાં વાત કરીએ તો જૂન મહિનામાં જે પ્રમાણે વરસાદ પડવો જોઈએ એના કરતાં જૂન મહિનામાં આ વર્ષે ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે. જામકંડોરણાના ગ્રામ્ય પંથકમાં સાંબેલાધાર વરસાદથી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પાણીના ધસમસતા પ્રવાહમાં ભેંસોનું ધણ તણાયું છે. રાજ્યમાં ચોમાસાની વહેલી અને ધીમી શરૂઆત બાદ હવે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મધ્ય ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં 35થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. બપોરના સમયે યાત્રાધામ અંબાજીમાં તો જાણે આભ ફાટ્યું જેવી સ્થિતિ જોવા મળી હતી. ધોધમાર વરસાદના કારણે યાત્રાધામના રસ્તાઓ પર નદીની માફક પાણી વહેતા થયા હતા. કેટલીક દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા વેપારીઓએ જે વાસણ હાથ લાગ્યું તે લઈને પાણી ઉલેચતા જોવા મળ્યા હતા. રાજ્યમાં આજે સવારે 6થી સાંજના 6 વાગ્યા દરમિયાન 12 કલાકમાં 66 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ગીર સોમનાથના સુત્રાપાડામાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે.
રાજ્યમાં આ જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, સુરત, તાપી, જામનગર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, પાટણ, વડોદરા, ભરૂચ, ડાંગ, રાજકોટ, પોરબંદર, અમરેલી, દેવભૂમિ દ્વારકા અને કચ્છ. આ તાલુકાની વાત કરીએ તો કયા તાલુકામાં 1 ઇંચ કે તેનાથી વધુ વરસાદ પડ્યો છે? તાલુકો કોડીનાર 78 મીમી વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં 71 મીમી, જૂનાગઢ શહેરમાં 71 મીમી, ટંકારામાં 69 મીમી, ગોંડલમાં 67 મીમી, દાંતામાં 58 મીમી, જેતપુરમાં 49 મીમી, સુત્રાપાડામાં 47 મીમી, કાલાવડમાં 42 મીમી, મેંદરડામાં 42 મીમી, પાટણ વેરાવળ 32 મીમી, ઈડરમાં 31 મીમી, મોરવા હડફમાં 29 મીમી, ઉમરપાડામાં 29 મીમી, માંગરોળમાં 28 મીમી. જામનગરના કાલાવડ અને જામજોધપુરમાં ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે જામનગરના કાલાવડ અને જામજોધપુર તાલુકામાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જામનગર જિલ્લાના કાલાવડ અને જામજોધપુર તાલુકામાં વીજળીના ભારે કડાકા ભડાકા સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. સાંજના સમયે મેઘરાજા દ્વારા હેત વરસાવવાનો શરૂ કર્યું અને જોરદાર વરસાદ વરસવાનું શરૂ કર્યું હતું, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા અને નદી નાળા પણ બે કાંઠે જોવા મળ્યા હતા. કાલાવડમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને લાલપુરમાં 0.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જામજોધપુરમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. જામકંડોરણાના બરડિયાની સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું. ગોંડલમાં પ્રથમ વરસાદમાં ફૂટપાથ પરની દિવાલ ધરાશયી થઈ છે. ધોરાજીના પાટણવાવ ગામમાં આવેલ ઓસમ ડુંગર પરથી ખળખળ પાણી વહેતા થયા છે. રાજકોટમાં બપોર બાદ ધોધમાર વરસાદ પડ્યો છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.